તમે વિચારતા હશો કે તારી મમ્મી કેમ વાસણ ઉટકે? પણ મિત્રો, મારો વારો આવી ગયો હોય પછી છેલ્લે છેલ્લે ઓલું બધું કરે. અને આપણી સ્કૂલ આજે ચાલુ થઈ ગઈ છે, તો આપણે તો 10થી 5 સ્કૂલે જઈશું. તો મમ્મીને કામમાં હવે પૂરું છે, કેમ કે મારા ભાગનું કામ પણ હવે મમ્મીને જ કરવું જોઈએ ને મમ્મી? મિત્રો, મને શું નજર પડી ખબર હે? જો તમે, ये सब क्या है? આ તો કીડિયું હે કે કીડિયું નો આતંક હે? જો તો મિત્રો. હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to our new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાના વાગવામાં થયા છે અટાણે 6:30 અને આપણે 5 વાગ્યાના ઉઠી ગયા હતા, કેમ કે કલેજોને ઉઠી ગયા હતી, પછી અવાજ આવે એટલે નીંદર ના આવે, એટલે 5 વાગ્યાના ઉઠીને સીધું કામે જ વર્ગી પડ્યા છે. જો આ બધા જ કપડાં મારા છે ને આપણે આ ખાનામાં સેટ કરવાના છે. આમાં હતા પણ એમાં છે ને હવે ભાઈનો જે ઢગલો પડ્યો ને સેટ કરવાનો છે, કેમ કે ભાઈના કપડાં મારાથી નહીં ડબલ છે. મારા તો હજી મેં અડધા જ કાઢ્યા છે, ભાઈના તો જો આ ખૂણામાં ઢગલો પડ્યા. આમાં બધું ગોઠવીએ તો જ બેડ આવશે, કેમ કે ઓલા રૂમમાં હજી પણ કામકાજ ચાલુ જ છે મિત્રો. મહિનો દી થયો ફીટ આજે, તો એ કામકાજ ચાલુ છે. ને આજે છે આપણે સ્કૂલનો પહેલો દિવસ, તો હવે આપણે ડેઈલી વ્લોગનું તો કન્ટિન્યુ બનશે એટલું તો કરશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ને આજે આપણે સ્કૂલે જવાના છીએ, તો આખો દી આપણે મમ્મીને કેવું જોઈએ શૂટ કરશે તો તમને બતાવશું. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો આપણે આપણો કબાટ ગોઠવી નાખ્યો છે, આપણા કપડાં પણ ગોઠવી નાખ્યા છે અને મમ્મી કરે છે નાસ્તો. મમ્મી.
જય માતાજી. હાલો નાસ્તો કરવા, ભાત ને દહીં.
યસ, અમારા મિત્રો નાસ્તામાં અલગ જ હોય. અને મમ્મીનું મિની ગાર્ડનમાં મસ્ત મજાના હે ને ફૂલ આવી ગયા છે. જે આટલું પાછું ગોઠવી દીધું. જો આ ગુલાબ કેટલું મસ્ત હે, હે ને? જો અહીંયા.
A few moments later.
Finally મિત્રો, આપણે મસ્ત મજાના એકદમ રેડી થઈ ગયા છીએ. વાગવામાં થયા છે 9:45 જેવું લગભગ લગભગ થયું હશે. અને મમ્મી ઉટકે છે વાસણ. મમ્મી, તમે વિચારતા હશો કે તારી મમ્મી કેમ વાસણ ઉટકે? પણ મિત્રો, મારો વારો આવી ગયો હોય પછી છેલ્લે છેલ્લે ઓલું બધું કરે. અને આપણી સ્કૂલ આજે ચાલુ થઈ ગઈ છે, તો આપણે તો 10થી 5 સ્કૂલે જઈશું. તો મમ્મીને કામમાં હવે પૂરું છે, કેમ કે મારા ભાગનું કામ પણ હવે મમ્મીને જ કરવું જોઈએ ને મમ્મી? બિચારી, બધું કામ એના ઉપર આવી ગયું. કઈ વાંધો નહીં, હાલો ને, શનિ રવિ આવશે એટલે એ કઈ મને મૂકશે નહીં, નહીં મમ્મી? એ કે વારો તો ચડે જ ને મિત્રો, એમ કે મારી મમ્મી. બોલો, સારું હાલો, પહેલો દિવસ છે, સ્કૂલે જતા આવીએ, પછી આવીને ગયા કેવો ગયો ને શું નહીં, તો કન્ટિન્યુ.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ મિત્રો. આપણે જો વાડીએથી હવે જમવા આવી ગયા છે. બટેટાનું શાક, વેફર, દાળ, ભાત, તાજી છાશ, રોટલી. વાડીએથી ક્યારામાં પાણી મૂકીને આવ્યો હું જમવા. આજથી સિદ્ધિકાબેનની નિશાળ ખુલી ગઈ હતી. હવે આપણે કામ હોપી ગયા કે વીડિયો ઉતારતો રહેજે. હું જોઉં ત્યાં સુધી વીડિયો ઉતારી, તે આગળ તમને sidhdhika બતાવશે બધું. શું કે પપ્પા?
મજા મજા.
તો બસ.
તો ફાઇનલી મિત્રો, વાગવામાં થયા છે અત્યારે 3:30 અને મારા પપ્પા ઉઠી ગયા છે અને મેં કરી દીધો ચા, નહીં પપ્પા? અને અહીંયા હું બેઠી બેઠી કેરી ખાતી હતી તો મિત્રો, મને શું નજર પડી ખબર હે? જો તમે, ये सब क्या है? આ તો કીડિયું હે કે કીડિયું નો આતંક હે? જો તો મિત્રો. હે પપ્પા?
ધન ધન હે, ધન ધન.
હે? ધન કહેવાય.
મોજના ડોહા કહેતા કીડીઓ નીકળતી હતી ને એ ધન હોય.
મિત્રો, અમારી ઘરે ધન હે.
મોહન બાપુનું ધન હે.
મોહન બાપુનું ધન, મારા પપ્પા એમ કે. પપ્પા કે એટલે સાચું હોય મિત્રો, એને ખબર હોય. એ કે કે પેલાના ડોહલા કહેતા તો સાચું હોય, નક્કી ના કહેવાય. જો એટલું બધું ધન નીકળ્યું અમારી ઘરે. સારું, હાલો કન્ટિન્યુ બની રહ્યો. ફાઇનલી મિત્રો, વાગવામાં થયા છે અત્યારે 4:30 અને મમ્મી ઉઠી ગઈ હતી. અમે બધાએ ચા પાછો પી લીધો અને ચા પીને પછી અમે પાછો ખાઈએ છીએ ગોલો. મિત્રો, તમારે ખાવો હોય તો આવી જાઓ, મસ્ત મજાનો ગોલો ખાવા. મને તો અમને તો નથી ખબર મિત્રો, કેમ કે અમારા આ બાજુ ગોલાવાળા ભાઈ કોઈ આવે જ નહીં. પણ હે ને, અમારી બાજુમાં ઓલી નિધલી રહી ને, વ્લોગમાં આવે, એને તરત રિક્ષાનો અવાજ ખબર પડી ગઈ કે એ ગોલાવાળા ભાઈ આવ્યા. મિત્રો, કેવી ચાલાક હે. હાલો, ગોલો ખાવો હોય તો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના બધું જ કામ પતાવીને મમ્મી કરે છે ધૂ કચરા પાછા રૂમમાં, નહીં મમ્મી?
હા.
અને મારા ગટ્ટી બેન આવી ગયા છે કપડા બદલાવીને, મારી જેમ ઘણે ઘણે કપડા બદલાવે. અહીંયા અહીંયા, આપણા ગામનું નામ શું છે?
પીવડા.
ઈ તો ફૂએ કીધું વોખી. મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ, મારા મમ્મીએ એક એવડું મોટું કાંડ કરી નાખ્યું ને. અહીંયા અમે સોપીસના સરસ્વતીમાં હતા, આવા કાચના ઈ રાખ્યા હતા, નહીં મમ્મી? મારા મમ્મીએ કર્યું કૌભાંડ, જો તો બિચારા હાવ કેવું કટકે કટકા ઉડી ગયા. મિત્ર, ખબર નથી પડતી હું કરે ઈ. પછી આ બધે કાચ ના હતા ને મારા મમ્મીને કહો હવે ન્યા નથી ચડાવવા, નકર ઈ ફોયડા જ રાખશે. એના કરતા આપણે હે ને ક્યાંક બીજી જગ્યાએ મૂકી દેવું. કેટલા વર્ષ થઈ ગયા હતા હો એમ તો આના, નહીં મમ્મી? આ સરસ્વતીમાં ગિફ્ટમાં આવ્યા હતા કે નહીં ભાઈને બર્થડેમાં?
તને આવી વાત.
મને નહીં, ભાઈને બસ ભાઈ હતો ને ત્યાં સ્કૂલે ભણતો હતી, કોકે બર્થડે ગિફ્ટમાં આપ્યા હતા સરસ્વતીમાં કાચના, એટલે ઘણા વર્ષ થઈ ગયા. હજી એમને જ હતા, પણ આ તો મમ્મીનો હે ને હાથ લાગી ગયો ને પડી ગયા. જો વાંચી અહીંયા, એટલે ફૂટી ગયું, પૂરું થઈ ગયું.
હમ.
ને તું મૂકી દે. તો આવું આવું ચાલી રહ્યું છે ને મારા પપ્પા મસ્ત મજાના મારી જેમ ઘણીએ ઘણીએ કપડાં બદલાવા. હું પપ્પા હાવ તમે પણ.
ગરમી થાય તો શું કરું?
હા, ગરમી થાય એટલે નાઈન સવારે સીધા કપડાં બદલાવ. એ પપ્પા, આપણે બે મેચિંગ મેચિંગ કર્યું.
હમ.
મારે કપડાં મેચિંગ કરવા છે. હાલો હાલો, કન્ટિન્યુ.
જો મિત્રો, તમને મેં એકવાર તમારો બચપનનો ફોટો બતાવી દીધો તો હું તમને પાછો બતાવી દઉં કેવો છે. અને આપણે જો મસ્ત મજાનું કવર બદલાવી નાખ્યું છે, ટ્રાન્સપરન્ટ કવર નાખી દીધું છે, ટ્રાન્સપરન્ટ. અને કામ જો હજી એટલે પૂછ્યું છે, આ બધું સાફ સુફ કરીએ છીએ હું ને મમ્મી. તો હવે ક્યારે પતે નહીં મમ્મી? ક્યારે પતશે આવું? હા, ઈ પૈસા ગણે મિત્રો, પૈસા ગણે.
હા,
જોવું હોય તો માર ભાઈ બિચારો પાકીટ ગોતતો હોય, એ ગમે ને મન થાય ને પાકીટ મૂકી દે, પાકીટ મૂકી દે ને મારી મમ્મી પૈસા ગણે.
ભાઈનું બાકી અહીંયા પડ્યું હતું, હું જોઉં છું. એટલે હું જોઉં કે આમાં પૈસા હે કે નહીં એમ જોતી હતી કે તો છે તો ખરી.
એ માં કલેજા
આ 100 વાળી જો એટલી થપી રાખી છે.
મિત્રો, કલેજો કેવો ખોટો, મારી આગળ પૈસા જ નથી. તો કે મને તો ખબર હોય નહીં, અમને અમાર બેન એકબીજાની સિક્રેટ નહીં, પણ તોય એમ કે પૈસા જ નથી, પૈસા જ નથી મિત્રો.
આ જોઈ લે, આ 200 વાળી 5 નોટું છે અને આ 100 વાળી તો લગભગ 25 હક છે.
અરે અરે મિત્રો, કઈ વાંધો નહીં, આપણે લઈ નાખશું કામ એનું. બિચારો ભોળો હે.
અને
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
આમ જોઈ લે, ફોટા રાખ્યા
મારા ભાભીનો ફોટો રાખ્યો મિત્રો પાકીટમાં, પાછો મારા ભાભીનો ફોટો એવો વસૂલનો રાખ્યો એની અંદર, નાનપણનો હે.
બે બે. ના, નાની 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 હતી ને તો અહીંયા નાની નાની હતી ને તો અહીંયા.
ઓય ફોકસ કર લે, તું ક્યાં લઈ લેસ? ભણવા જાતા મારા ભાભી ત્યારનો મિત્રો. જો ક્યુટી ક્યુટી એવું એવું ચાલુ છે ને મિત્રો. કલેજાનું કામ છે ને, આપણે એક દી લઈ નાખવાનું. એ બર્થડે આવે ને હમણાં, બિચારો ભોરો રહ્યો, એમ કહે કે ભાઈ આમ શું કરસ, હાલ બેન નહીં મમ્મી લ્યો.
ઈ તો મારો દીકરો ડાયો હે.
ઓહો, હા તારો દીકરો નથી દેવું મિત્રો એનું મોહ હતું.
પૂછો લાવ ઓલું મહોતું.
લે
મારો દીકરો બિચારો કેવું કામ કરે, વાડીએ એટલું કામ કરે તો એ
જો મારા દાદી મિત્રો, મારા દાદીનો ને મારા પાપાનો ફોટો છે ને મસ્ત. હા લે મિત્રો, એનો દીકરો અને બહુ વાલો હે.
દીકરો વાલનો દરિયો. ના ના, દીકરી વાલનો દરિયો.
ઓહો હા હા મિત્રો, કામ કઢાવે છે ને એટલે થોડીક મીઠિયું મારે નહીં, એટલે કામ થઈ જાય.
મારે કઈ જરૂર ના હોય કામની, હું કરી લઉં.
હવે મિત્રો આ તો બ્લોગ હોય એટલે હો, બાકી મને ખબર હોય ને હું હોય તો શું કેવું હવે મારે તમને મિત્રો. બાકાજી કી બોલે બોલે કે નહીં,
હટાહટી બોલી જાય.
મસ્તી કરો હો મિત્રો. મારે ને મારા મમ્મીને આવું કામ તો ચાલુ જ હોય, તો કન્ટિન્યુ.